વડનગર તાલુકાના કેસિમ્પા ગામની પ્રાથમિક શાળાના વરંડાની મુલાકાત દરમિયાન અધિકારીઓની હાજરીમાં જ તંગ દિલીનો માહોલ સર્જાય ગામના ડેપ્યુટી સરપંચ આહીર આબિદ અલી પટેલ પર કેટલાક લોકોએ હુમલો કર્યો હતો ત્યારે ઘટના સ્થળે વડનગર મામલતદાર ટીડીઓ ટીપીઓ તેમજ તલાટી હાજર રહ્યા હતા ત્યારે કેસિમ્પા ગામમાં હિન્દુ મુસ્લિમ ભેદભાવ ઉભો કરવાનો પ્રયાસ ગામના જ કેટલાક અછૂપા તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો અને

મારું નામ આબિદ અલી વલીભાઈ પટેલ છે અને આજ રોજ કેસિમ્પા ગામે પ્રાથમિક કુમારશાળાનું કમ્પાઉન્ડ વોલનું કામ કમ્પાઉન્ડ માટે ટીડીઓ સાહેબ તથા મામલતદાર સાહેબ તથા ટીપીઓ સાહેબ તલાટી સાહેબ અને સરપંચ હાજર ન હોવાથી ઉપસરપંચના હોદ્દા પર હું મને મોકલેલ અને ઉપસરમાં હોદ્દા ઉપર મને મોકલેલ અને તે હું સ્થળ ઉપર ગયેલ એ વખતે જે વરંડાનું કામ માટે જે સાહેબો આવેલા જે જોવા માટે ચર્ચા કરવા માટે પછી આ લોકો જે ગામના એક અમુક તત્વો જે તત્વો હતા એ તત્વો આવી અને ગામની અંદર સ્કૂલ તેઓ આવી અને હુમલો કરવાનો પ્રયત્ન કરેલો અને મારા ઉપર જાનથી મારી નાખવાની મને ધમકી આપેલી અને ઝપાઝપી કરેલ અને અધિકારીઓ સાથે જોડે હોવા છતાં આ લોકોએ મને મારી નાખવાની ધમકી આપી છે કે હું અમે તમને ગમે ત્યારે મને મને એવો ભય છે કે આજે ગમે ત્યારે આ લોકો એક્સિડન્ટથી અથવા ગમે તે કરીને મને મારી નાખશે એવો મને ભય લાગે છે શું બાબતે અધિકારીઓ તપાસ માટે આવ્યા હતા વરંડાનું કામ હતું કલેક્ટર સાહેબને હું ઓર્ડર કર્યો હતો કે ભાઈ તમે ગામની અંદર તપાસ કરો પ્રાથમિક કુમાર કુમારશાળાનું વરંડાનું કામ અટકેલ તો એ કામ ચાલુ કરવા માટે સાહેબ સર્વે માટે આવેલા અને આ લોકો આવી અને બબાલ કરી અને મને ઉપસર ઉપસરપંચમાં એ લોકો મારવાની ધમકી આપી અને મોમ્મદાર ટીડીઓ સાહેબ બધા જોડે હતા છતાં પણ મને મારવાની ધમકી કે કેસિમ્પા ગામમાં વારંવાર આવા હિચકારા બનાવ બનતા હોય છે તો શું લાગે છે આ ઘટના બાબતે સાહેબ એમાં એવું હતું કે જ્યારે આ ઇલેક્શનની ચૂંટણી થઈ એટલે કાર્મી હાર એ લોકોની કારમી હાર થવાથી આ લોકો ઉચ્કે રહી અને આ નવા નવા છે ને આ ટૂચકા લઈ અને વિરોધો કરે છે ગામની અંદર અને લોકો આ રીતે મારવાની ધમકી આપે છે હું આજે હું સરપંચમાં છું છતાં પણ આ લોકો મારવાની ધમકી આપે છે અને નવા કોઈ કામ થવા દેતા નથી વસી મંસૂરી સાથે ફારૂક મેમન ચક્રવાત ન્યૂઝ ખેરાલ